EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બોરસદ તાલુકાના નાપા તળપદ ગામેથી સગીરાનું અપહરણ કરી વારંવાર દુષ્કર્મ કરનાર આરોપીને પકડી પાડતી બોરસદ રૂરલ પોલીસ. તારીખ 29/4/2025ના રોજ નાપા તળપદ ગામના ખોડિયાર માતા મંદિર પાછળના નીલગિરીવાળા ખેતરમાં આરોપી નરેશ નટુભાઈ પરમાર ફરિયાદીની સગીર વયની દીકરીને લઈ જઈ અને તેણીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ કરે, જે બનાવ અનુસંધાને તાત્કાલિક ધોરણે શ્રી જીજી જસાણી પોલીસ અધિક્ષક સાહેબ આણંદ જિલ્લા અને પીકે દિયોરા નાયબ પોલીસ અધિક્ષક શ્રી પેટલાદ વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ શ્રી DR Chaudhary police inspector Borsad rural police સ્ટેશનનાઓએ ફરિયાદીની રૂબરૂ બોલાવી સાંભળી ગુનાની ગંભીરતા સમજી અને આરોપીના નામજોગ ફરિયાદ લઈ અને આરોપીની શોધખોળ કરી આરોપી પકડી પાડેલ છે. પકડેલ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. નરેન્દ્ર શર્મા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, આણંદ.